Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા હવે દૂર થશે, કારણ કે એએમસી દ્વારા આગામી સપ્તાહમાં ટ્રક લાઇનનું કામ પૂરું થયું છે. મનપા સંચાલિત હોસ્પિટલો માટે પણ મોટા ફેરફારની ઘોષણા થઈ છે, જેથી હવે સુપ્રિન્ટેન્ડન્ટને ઓપરેશનલ બોજમાં ઘટાડો થયો છે. ખાસ કરીને કોર્પોરેટરે એસવીપી સહિતની હોસ્પિટલોમાં કેશલેસ સારવારનો લાભ મળશે. આ ઉપરાંત એએમસી તરફથી દિવ્યાંગો માટે ખાસ નવી યોજના પણ બનાવવામાં આવી રહી છે. ખરીકતી કેનાલના ડ્રેનેજની પાણી જતું હતું, જે કનેક્શન દ્વારા દૂર કરવામાં આવ્યું છે અને કેનાલની કામગીરી પણ પૂર્ણ થવાની છે. જો હજુ પણ કોઈ ડ્રેનેજ કનેક્શન હશે તો તેને પણ તાત્કાલિક દૂર કરવામાં આવશે.
ફતેવાડી આગળ એ કેનાલની કામગીરીમાં થોડા અવરોધ ઊભા થઈ રહ્યા છે. આવનાર સમયગાળા દરમિયાન લગભગ જુલાઈ મહિનાના પહેલા વીકની અંદર વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ પણ પૂરું થતા વૈષ્ણવદેવીથી શરૂ કરી સોલા, ભાડજ, હેબતપુર, થલતેજ, બોપલ, ઘુમા અને આપણે વાત કરીએ કે ઘુમા, સેલા, આ તમામ પટ્ટાનું પાણી ફતેવાડી મારફતે સાબરમતી નદીની અંદર ટ્રીટ કરીને છોડવામાં આવશે. આમ બંને કામો વેસ્ટર્ન ટ્રંક લાઇન અને ઈસ્ટર્ન ટ્રંક લાઇન પૂરા થતા સિટીને જે પાણીની સમસ્યા વરસાદી પાણીની નડે છે એ આવનાર સમયગાળા દરમિયાન આમાંથી આપણે વાત કરીએ કે.